टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
I definitely believe કે ડિફેન્સની થીમ ઘણી મજબૂત છે અને મેં પહેલા પણ કહ્યું હતું એમ કે જે રીતે વર્લ્ડ ઓવર જીઓપોલિટિકલ સિચ્યુએશન છે, જે રીતે ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા એમના અલાઇઝને, નાટોને જે રીતે દબાવવામાં આવે છે, એ બધા સિનેરિયોની વચ્ચે ડેફિનેટલી આપણે જોઈશું કે નાટો મેમ્બર્સ દ્વારા અને બધા દ્વારા ડિફેન્સના બજેટ વધશે. તો over the period of time defence માટે ઇન્ક્રીમેન્ટલ અલોકેશન દરેક ગવર્મેન્ટ વધારવાની છે એવી અપેક્ષા છે. ઇવન આપણી ગવર્મેન્ટ બી વધારશે એવી અપેક્ષા છે. બટ રિયાલિટી પણ એ છે કે છેલ્લા બે અઢી વર્ષની અંદર સ્ટોક્સ બહુ જ રન કરી ચૂક્યા હતા, તો ઓલરેડી સારી એવી વસ્તુઓ ફેક્ટર ઇન થઈ ચૂકી છે. હવે ટાઈમ છે, કંપનીઝ જ્યારે એમના રિઝલ્ટ ડિલિવર કરે ત્યારે એ વખતે એમનો મેનેજમેન્ટ કોન્ફિડન્સ અને નંબર્સ, જો એ બંનેમાંથી કોઈ બી એક વસ્તુ એબસન્સ હશે તો સ્ટોકને ચાલવામાં ડિફિકલ્ટી આવશે. તો ઓવરઓલ થીમ ઇન્ટેક્ટ છે, બે થી ત્રણ વર્ષ માટે હજી પણ થીમ ઇન્ટેક્ટ છે, બટ પ્રાઇસ એક્શન થવા માટે માર્કેટ વેઇટ કરશે, થોડું રિઝલ્ટ આવશે, જોશે, ડિલિવર કરી શકે છે, પછી જ રિએક્ટ કરશે એવું મને લાગે છે.
હમ તો વ્યૂ આ પ્રમાણે અહીંયાથી જરૂર તમે રાખો, સંકેતો બનતા જોવા મળી રહ્યા છે. હમણાં આપણે કોવર્કિંગ સ્પેસની કંપનીની એક વાત કરી, ખાસ નામ છે ડેવ એક્સ. આ સિવાય અન્ય પણ ઘણી કંપનીઓ છે કે જેની અંદર એક્શન બનતું જોવા મળે છે. એમાંથી એક છે smart work coworking space. Smart work પર નજર કરો સર એક વખત, અને આ સિવાય હજુ એક ચાર્ટ તમને કહીશ સ્માર્ટ વર્ક સિવાય, તે છે ઓફિસ એ ડબલ્યુ એફ આઈ એસ. આ સેગમેન્ટ જ ડિસ્કસ કરી લઈએ એક વખત.